જય શ્રી કૃષ્ણ. 252 વૈષ્ણવોની વાર્તામાં આપ સભી વૈષ્ણવોનું સ્વાગત છે. ગયા ભાગમાં આપણે એક શેઠ ખરબૂજાવાળો આગ્રાનો એમની વાર્તા કરી હતી. હવે શ્રી ગુસાઈજીનો સેવક એક વૈષ્ણવ જે ગુજરાતમાં રહે છે એમની વાર્તા કરીશું. એ તામસ ભક્ત છે. લીલામાં એનું નામ દોહિની છે. એ શશિકળાથી પ્રગટ્યા છે, તેથી એમના ભાવરૂપ છે. શ્રી ગુસાઈજી એકવાર ગુજરાત પધારે છે ત્યારે તેને શ્રી ગુસાઈજીના સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ દર્શન થાય છે. ત્યારે તે તેમને કહે છે, મહારાજ, મને નામ સંભળાવો એવી વિનંતી કરે છે. શ્રી પ્રભુ તેને સ્નાન કરીને આવવા કહે છે, જેથી તે સ્નાન કરીને આવે છે અને તેઓ કૃપા કરીને તેને નામ સંભળાવે છે. પછી તેને નિવેદન પણ કરાવે છે. પછી એ વૈષ્ણવ પોતાના કર્તવ્ય અંગે સવિનય તેમને પૃષ્ટા કરે છે. શ્રી પ્રભુ તેને, અમે તને ભગવત સેવા પધરાવી આપીએ છીએ, જેની તું સેવા કરજે અને પ્રભુ પર ભરોસો રાખજે. પ્રભુ બધું કરવા સમર્થ છે, તેથી એમની કૃતિમાં અવિશ્વાસ કદી કરતો નહીં એમ કહે છે. ત્યારે તે તેમને વિનંતી કરે છે કે મહારાજ, મારા મનમાં એક શંકા છે જેનું નિર્મૂલન આપ જ કરી શકશો. શ્રી પ્રભુ તેને એ અંગે પૂછવા કહે છે. તેને શું શંકા છે એવો પ્રશ્ન તેને કરે છે. તે કહે છે કે મહારાજ, પ્રભુ પાસે રહેનારની તો સુધ લે, પરંતુ દૂર દૂર દેશાંતરમાં રહે છે તેમની સુધ કોણ લેતું હશે? ત્યારે શ્રી ગુસાઈજી તેને કહે છે કે સાંભળ, શ્રી ઠાકોરજીનું નામ ઈશ્વર છે, વિશ્વંભર છે. તેઓ વિશ્વનું પોષણ કરે છે. એ મનની વાત નહીં જાણે તો ઈશ્વર નામ કેમ કહેવું પડે? તેથી શ્રી ઠાકોરજી ખૂબ દયાળુ છે, બધાનું રક્ષણ કરે છે. શ્રી ગુસાઈજીના આ વચન સાંભળીને તે ખૂબ પ્રસન્ન થાય છે. પછી શ્રી પ્રભુ લાલજીનું એક સ્વરૂપ સેવાર્થે તેને પધરાવી આપે છે. પછી સેવાની બધી રીતભાત સમજાવીને એમની સેવા તું સારી રીતે કરજે એમ તેને કહીને તેઓ તો શ્રી ગોકુળ પધારે છે. વૈષ્ણવ તેમની આજ્ઞા પ્રમાણે શ્રી ઠાકોરજીની સેવા કરવા લાગે છે. તે તન્મય થઈને અને એકાગ્ર ચિત્તે શ્રી ઠાકોરજીની સેવા કરે છે. પછી ઘણા દિવસો વીતે છે ત્યારે શ્રી ઠાકોરજી તેને સાનુભવતા દેખાડવા લાગે છે અને જે જોઈએ તે એની પાસે માગી લે છે.
આ વૈષ્ણવ શ્રી ગુસાઈજીનો આવો કૃપાપાત્ર ભગવદીય હતો. એમની વાર્તા ક્યાં સુધી કહેવી? હવે પછીના ભાગમાં દામોદર ઝા નાગર બ્રાહ્મણ વડનગરનો એમની વાર્તા કરીશું, જેને સાંભળવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.